અમદાવાદનો ગ્રુપ SRPF જવાનના લગભગ 3000થી પણ વધુ પરિવારનો અમદાવાદના ક્વાર્ટર્સમાં રહે છે. ત્યાં તેમને વિવિધ સુવિધા ઉપલબ્ધ કરવાની સાથે ખાસ વિષયની ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. અમદાવાદ શહેરના નરોડા વિસ્તારમાં એસઆરપીએફનું મુખ્ય મથક આવેલું છે. હાલમાં ત્યાં એસપી તરીકે મંજીતા વણઝારા ફરજ બજાવે છે. તેમના દ્વારા છેલ્લા 2 વર્ષથી પોલીસ પરિવારની મહિલાઓને વિવિધ સ્કિલ શીખવવા માટે ટ્રેનિંગ પણ આપવામાં આવી રહી છે. હાલમાં અમદાવાદ ગ્રુપ SRPF જવાનના લગભગ 3000થી પણ વધુ પરિવારજનોએ અમદાવાદના ક્વાર્ટર્સમાં તેઓ રહે છે. ત્યાં તેમને વિવિધ સુવિધા ઉપલબ્ધ કરવાની સાથે ખાસ કરીને પોલીસ પરિવારના સભ્યોની માતા, બહેનો, દીકરીઓ અને પત્નીઓને પગભર કરવા માટે બપોરના સમયે તેમને પોતાના રસના વિષયની ટ્રેનિંગ પણ આપવામાં આવે છે.
છેલ્લા 2 વર્ષથી અમે એ લોકોને અલગ અલગ સ્કિલ ડેવલપ કરી છે, જેમ કે જેને સીવણમાં ઇન્ટરેસ્ટ હોય એ લોકો સ્ટિચિંગ કરે અને પછી એ લોકોને માર્કેટ સીધું પહોંચાડીએ. પછી જેને લોકોને પોતાના કિચન ગાર્ડન શરૂ કરવું છે, તો એના માટે પણ અમે જે સરકારી યોજનાઓ છે એની સાથે કિચન ગાર્ડનમાં એ લોકો શું કરી શકે, સરકાર તરફથી શું સહાય મળે છે, એનું પણ અમે એમને ઓરિએન્ટેશન કર્યું છે.
તેમાં મેં સીવણ કેન્દ્રમાં ભાગ લીધો અને સીવણ ક્લાસની ટ્રેનિંગ લીધી. અમે 4 મહિનાની સીવણ ક્લાસની ટ્રેનિંગ લીધી અને હવે અમે પોતાની રીતે સારા એવા કપડાં સીવી અને કમાણી કરી શકીએ છીએ.
અહીંયા બહુ બધી પ્રકારની મીન્સ કે ટ્રેનિંગ હતી, leather work, art work, beauty parlour. એમાં મેં બ્યુટી પાર્લરનો કોર્સ કર્યો છે. એમાં ફ્રીમાં મેં કર્યો છે અહીંયા કોર્સ અને અહીંયા મેં 3 મહિના કોર્સ કરીને પોતાના પગભર થઈ.